આયુષ્માન વયવંદના કાર્ડ માનનીય પ્રધાનમંત્રી શ્રી સાહેબ દ્વારા જેવી રીતે સમગ્ર ભારત દેશની અંદર સિત્તેર વર્ષથી વધુ વયના વડીલો માટે જે યોજના કરવામાં આવી છે, જેમના થકી મેડિકલ સુવિધા હોસ્પિટલ થકી તેમને તમામ સારવારો મળી શકે, પાંચ લાખ કરતાં વધુ સાથેની આ યોજના છે. જેવી રીતે આજના અહીંયા લક્ષ્મીપુરા ગામમાં આવેલું હરસિદ્ધિમા મંદિર ખાતે આજના દિવસે આયુષ્માન વયવંદના કાર્ડનું આયુષ્માન કાર્ડ આપના દ્વારે ઇલેક્શન વોર્ડ નંબર નવ પૂરતી આ ચાલુ કરવામાં આવ્યું છે. જે પણ ઇલેક્શન વોર્ડ નંબર નવની અંદર જે પણ સોસાયટીઓમાં પચાસ કરતાં વધારે અહીંયા આયુષ્માન કાઢવા માટેના જે વડીલો હશે, તો અમારો કેમ્પ દર શનિવારે તેમના ત્યાં જશે. તેમજ જે લોકોને જ્યારે પણ તેમ એમને વાર સમય આપશે એ સમયના અનુરૂપ અમારે અનુકૂળતાએ અમે ત્યાં જઈને તેમના આયુષ્માન કાર્ડ કાઢી આપવા માટે અમે મદદશીલ રહીશું. જે પણ વડીલોથી જેની ઉંમર વધારે હોય અને કદાચ કોઈ મેડિકલના ઇસ્યુના કારણે તે ચાલી ના શકતા હોય અને બેડ રેસ્ટમાં હોય, તો તે અમને આવીને અમારી ઓફિસ પર નામ નોંધાવી જજો, જેથી અમારો ઓપરેટર જ્યારે બી તેમના ફ્રી સમયની અંદર તેમના ઘરે જઈને ત્યાં જ આયુષ્માન કાર્ડ કાઢી આપશે. હા, પણ જેની મેડિકલ સિચ્યુએશન એવી હોય તો જ કહેજો, because બધાની ત્યાં જઈને ઘરે ઘરે પહોંચવું પણ શક્ય નથી હોતું. તો અમારા દ્વારા પણ પ્રયત્ન કરવામાં આવશે કે જે વડીલો બેડ રેસ્ટ હશે તે લોકોને અમે ઘરે જઈને પણ આયુષ્માન કાર્ડ, એટલે જ તો કીધું કે ઇલેક્શન વોર્ડ નંબર નવની અંદર પ્રથમ વખત એવું હશે કે આયુષ્માન કાર્ડ આપના દ્વારે ક્યાંક જે કેન્દ્રો પર તો સેવા મળી જ રહી છે, સાથે સાથે હવે લોકોના ઘરે જઈને પણ અમે સેવા કરવા માટે તત્પર છે. અને આવી જ રીતે જ્યારે તમામ વિસ્તારે અમારા પર ભરોસો રાખ્યો હોય ને છેલ્લા પંદર વર્ષથી અમારી સાથે જોડાયેલા હોય, તો અમારી પણ કર્તવ્ય છે કે તેમના ઘરે પહોંચીને આયુષ્માન કાર્ડની સેવા આપવા માટે અમે અમારી ટીમ તમામ તેમના માટે ઊભા રહી છે.